આ છે બબુડી દીદી, આ છે તમિલની એನ್ನ ઇન્ને પોરમાં ઇન્ને એನ್ನ એલ્લી. This is a Tamil girl. આપણા કાકા મામા, હા જો કાકા જગાભાઈ,
મજામાં.
જગાભાઈ હાય કરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ. પીપળા નીચે એવું કહેવાય છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા.
અંશુ ગુપ્તામાંથી અંશુયા માતાજીનું નામ આપેલું છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ દેવશ્રી દિવ્ય આનંદ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમની મુલાકાતે. આ જગ્યા ઉપર અંશુયા ગુપ્તા, તેમને અંશુયા માતા તરીકે કઈ રીતના ઓળખવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. આ જગ્યાના એડ્રેસની વાત કરી દઉં તો અમરેલી સાવરકુંડલા મહુવા બાયપાસ રોડ ઉપર જ આ આશ્રમ આવેલો છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો કે ભાઈ ઝૂમ કરીને બતાવશે કે તે જગ્યાનું એડ્રેસ અને તેમનું સંપૂર્ણ માહિતી. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાનું જે દ્રશ્ય અને કુદરતી સૌંદર્ય ભર્યા વાતાવરણની વચ્ચે આ સ્થળ આવેલું છે. સામેની તરફ તમે જે પર્વત જોઈ રહ્યા છો ને તે પર્વત ઉપર તે આશ્રમ છે. ત્યાં અંદાજિત 26 વૃદ્ધો રહે છે. તેની સંપૂર્ણ મુલાકાત આપણે લેવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો.
Come on, you just have it. મગનું શાક, like a coffee and ચાર પૂરી. So I'm happy.
મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયેલા છે અંશુ ગુપ્તા. અહીંયા જે જગ્યા ઉપર આશ્રમમાં રહે છે ને તેમનું નામ અંશુયા માતાજી આપવામાં આવેલું છે, બરાબર ને? એમના વિશે શું કહેશો?
એ મારા પરમ પૂજનીય શ્રી આદરણીય મારી મનીષા માં છે. સાવરકુંડલામાં મા બાપનું જે વૃદ્ધાશ્રમ હાચવે છે, ઢોલિયાધાર બાયપાસ રોડ, સાવરકુંડલા.
બરાબર છે. એમને નામ આપવામાં આવેલું છે અંશુયા માતાજી.
So I am very proud of myself કે નહીં, આટલું સ્ટ્રગલ કર્યા પછી કોઈએ તો એક સ્ટેજ આપ્યો.
બરાબર. અને આ આશ્રમની અંદર અંદાજિત 26 માનસિક પરિસ્થિતિવાળા વૃદ્ધો રહે છે, બરાબર ને? એના વિશે તમે શું કહેશો?
અહીંયા નિરાધાર વિકલાંગ અને જે પણ માનસિક રીતે એકદમ ટોર્ચર જે ઘવાઈ ગયેલા છે એ પેશન્ટ અહીંયા રહે છે. અને અહીંયા વસ્તુ કેવી છે કે ખાલી વૃદ્ધો માટે છે, વૃદ્ધોની સેવા એ પરમ સેવા.
પરમ સેવા, બરાબર છે.
અને આજના દીકરા કે દીકરી પણ કેવા છે કે પોતાના મા બાપને પોતાના ખુદ આશ્રમે મૂકી જાય છે. આ છે બબુડી દીદી, આ છે તમિલની એના એന്നെ પોરમાં એನ್ನ એನ್ನ એલ્લી, this is a Tamil girl. એટલે આ છે જયાબેન, આ છે ગોરાણીમાં, આ છે મંજુબેન, આપણા કાકા મામા. હા, જો કાકા.
કાકા, હવે તમે એમના વિશે શું કહી શકો?
હા, એને માનસિક ટોર્ચર બહુ આપ્યું છે.
બરાબર છે.
હવે એના ઘરવાળા હોય કે એની બહાર સિચ્યુએશન એવી થઈ હશે મે બી. હા, બસ બેટા બસ, સાયલેન્ટ.
બરાબર.
આ છે શિલ્પાબેન, આ દાદીમાં છે આપણા.
કાકા વિશે માહિતી આપો.
કયા કાકા? જગાભાઈ,
મજામાં?
જગાભાઈ હાય કરો.
મજામાં.
એટલે આ બધા એની હું સેવા કરું છું ને, તો હું એટલી અંદરથી ભાવુક તો નથી થતી, હું સ્ટ્રોંગ થાઉં છું કે નહીં, આજે આ લોકોની સેવા હું કરીશ ને તો મને પરમપદ મારા ગુરુજી, મારી જે મનીષા માં છે, કાલ ઉઠીને મને એનો ફળ જરૂર આપશે અને અવશ્ય આપશે.
બરાબર છે. અંદાજિત આ આશ્રમની અંદર 26 વૃદ્ધો રહે છે, એમની સેવા કરવામાં આવે છે અને સવાર, બપોર ને સાંજ એમ ત્રણેય ટાઈમ માટે ભોજન પ્રસાદ માટેની પણ વ્યવસ્થા કરેલી છે અને દવાની જરૂર પડતી હોય તો તાત્કાલિક સારવાર માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અને દવા.
પછી એમને રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે?
આવો, આ હોલ છે, મોટો હોલ છે. રાત્રે બધાની પથારી કરી દઉં છું and all are sleep and I just happy for that. And મા બાપની જેમ હું કેર કરું છું બધાની.
બરાબર છે. રહેવામાં
એટલે જેને ફકીરીમાં રસ લાગ્યો છે ને એ આ છોકરી ઊભી છે.
બરાબર છે. અહીંયા રહેવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો વાત કરીએ તો ગાડલું છે, પહેલાં તો ખાટલો છે, ગાડલું, પછી ચાદર, પછી ગોદડું, એ રીતના સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે. અને અહીંયા એમની માટે સરસ મજાનો હોલ પણ બનાવેલો છે.
અને વોશ બેસિન છે, લાઈક ટોયલેટ છે, come. And this is a toilet bathroom and this is a shower. અહીંયા બાથરૂમ, પિસાબ, પાણી, લાઈક do.
જે બરાબર, જેવી આપણા ઘરે પરિસ્થિતિ હોય ને જે રીતના આપણને સુવિધા મળે છે ને એવી સુવિધા આ આશ્રમની અંદર એ વૃદ્ધોને આપવામાં આવે છે. બરાબર.
Exactly right.
પછી
And this is a filter water, filter થઈને પાણી આવે છે, બધાને ફિલ્ટરનું પાણી પીવડાવવામાં આવે છે. સો આનાથી વિશેષ શું છે? દરેક સગવડ છે તો એ તો એ માણસને બધું જ ખૂટે છે. માણસની અંદર સહેવાની શક્તિ છે જ નહીં કે ચલ ભગવાને દીધું તો એનો આભાર.
પછી બીજી વાત એ કે અહીંયા આશ્રમની અંદર રહેવા માટેની વ્યવસ્થા છે જ તે. પછી અહીંયા સરસ મજાનો નાનો અમથો બગીચો પણ છે. એની
હાલો હું બતાવું,
અંદર ઘણા બધા વૃક્ષો વાવેલા છે. એમાં આંબો છે.
રોઝ છે. Come in my small garden, but very well and to God. This is my Ganpati Bappa Morya. Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam Kuru Me Deva Sarva Karyeshu Sarvada. Coming here. આ છે મારો આંબો, આને હું ડેલી પાણી પાઉં છું. આવા એક આંબા નથી, અહીંયા બે, અને આ બધા ચંદનના ઝાડ છે, આને રોપવાના છે. ચંદન છે, ચંદન. તો હું એક જ વસ્તુ જાણું છું કે જે છોકરી એકદમ કેવી હતી ને આજે હું એકદમ પ્રાઉડ ફીલ કરું છું. સો this is a પીપળા, પીપળ દેવના દર્શન કરાવો. આવો મારો પીપળો, જય પીપલ દેવતા. This is a Pipal Devta and always I just hardly blessing. પીપળા નીચે એવું કહેવાય છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશનો જે સ્થાનક છે એ છે આ પીપળો. Thank you coming here. અહીંથી આપણે સવારે ખુરશી લઈને બેઠા હોઈએ છીએ. જો મેં આ નાના નાના આવા ઝાડ રોપ્યા છે. આવો અહીંયા, આવા સૂર્યમુખીના નાના નાના મેં ઝાડ રોપ્યા છે. આ ગુલાબ છે. સો આ બધી વસ્તુથી પ્રેમ થઈ ગયો છે, એટલા માટે life so good and life so chill. Thank you so much again coming here. આ બધા આંબાના ઝાડ છે અને ફણસનું ઝાડ છે આયરું. કમિંગ. આ ફણસનું ઝાડ છે મસ્તીનું. જ્યારે આવશે ને તો મોટા મોટા ઝુમકા ને ઝુમકા આવશે. સો I just hardly proud. હું એક જ વસ્તુ કહીશ કે આ જગ્યામાં સાવરકુંડલા બાયપાસ રોડ ઢોલિયાધાર મા બાપનું વૃદ્ધાશ્રમ શ્રી પરમ પૂજનીય શ્રી આદરણીય મારી મનીષા દીદીના આશ્રમમાં મને પ્રાકૃતિક સૌંદર્યનો લાભ મળે છે અને હું એમને બહુ માનું છું. એમણે મને આ ગાર્ડન સોંપી દીધું કે બેટા આને પાણી આપવાનું, ફણસના ઝાડની કેર કરવાની. તો હું એક જ વસ્તુ જાણું છું, અતિમ તિથિ તિથિમ તેતે તેથે અતિમ તિથિ આત્મા.
કમિંગ here, ફણસનું ઝાડ આવી રહ્યું. બીજું છે, આવો આજો, આમાં આજો મારા ફણસ, આજો, કમિંગ here, આજો ફણસ છે ને. એટલે આ બધી વસ્તુ હેન્ડલ કરવું બહુ હાર્ડ છે અને મનીષા દીદી થકી હું પણ મહેનત કરું છું કે એક સ્ટેપ તો ચડી, હવે ભગવાન અને મારી માં નો સાથ હશે ને તો ઓલવેઝ. અને આ બાજુ આવો, આ બાજુ આ જો, થોડાક સમયમાં this is a ફણસ. કેવા એકદમ છે ને, પ્રાકૃતિક રીતે બધું જોવા મળે, એટલા માટે હું પ્રાઉડ ફીલ કરું છું. અહીંથી આવો, તમને હું નજારો બતાવું છું. અને આ ઝંડો છે રામા પીરનો, કે અહીંયા બહુ વર્ષો પહેલાની વસ્તુ છે કે અહીંયા કોઈ પીર હતા. અને જે દિવસથી હું આવી છું તો મને બી એવો ભાસ થાય છે કે નહીં, અહીંયા સાચી શક્તિ છે અને હતી અને રહેશે જ છે. તો આ જગ્યા પર અતિ સુંદર. Thank you so much.
અત્યારે મિત્રો આપણે મનીષા માતાજીના આશ્રમની અંદર ઊભા છે અને આપણે તેમના દર્શન કરી રહ્યા છીએ અને આશ્રમ વિશે થોડી ઘણી માહિતી આપશે.
આ આશ્રમ સાવરકુંડલામાં બાયપાસ રોડ ઉપર ઢોલિયાધાર ઉપર આવેલો છે અને આ આશ્રમનું નામ છે મા બાપનું ઘર. અહીંયા 26 જણા અત્યારે મારી સાથે આશ્રમમાં રહી રહ્યા છે. એમાં બધા વડીલો છે અને જેને કહેવાય ને અત્યારે જે તરછોડાયેલા હોય, જેને હવે ઘરે એની જગ્યા નથી અને હવે એનું કોઈ કેર કરે એવું નથી, એવા લોકો બધા અહીંયા મારી સાથે છે. અને હું ખૂબ મારી જાતને ખૂબ ખુશનસીબ માનું છું કે પરમાત્માએ મને આ સેવાનો મોકો આપ્યો છે. અને આ સાવરકુંડલામાં ઢોલિયાધાર ઉપર બાયપાસ રોડ ઉપર આવેલું છે અને દેવશ્રી દિવ્યાનંદ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત એનું નામ આપવામાં આવ્યું છે મા બાપનું ઘર. સિયારામ.
બરાબર છે. અને માતા દ્વારા જે અહીંયા અંશુ ગુપ્તા છે એમનું પણ નામ આપવામાં આવેલું છે, એમના વિશે તું સમજ.
હા, અહીંયા મારે ત્યાં એક દીકરી છે 24 વર્ષની અને એનું નામ છે અંશુ ગુપ્તા. અને અત્યારે એની જે ટેલેન્ટ છે, એની અંદર જે ભક્તિ ભાવ મને દેખાય છે, જે પરમાત્માની એક શક્તિ દેખાય છે, એમાં મેં એને અંશુ ગુપ્તામાંથી અંશુયા માતાજીનું નામ આપેલું છે. જય માતાજી.
આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો અમરેલી મહુવા બાયપાસ રોડ ઉપર, એટલે પ્રોપર સાવરકુંડલા બાયપાસ રોડ ઉપર આજે મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ આવેલું છે. અહીંયા સામેની તરફ તમે બોર્ડ જોઈ રહ્યા છો અને ટેકરી ઉપર જ તે આશ્રમ છે, તમે તે જગ્યા ઉપર મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમને આ વૃદ્ધાશ્રમનો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ તેમજ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.